જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું IFFCO, Indian Farmer Fertilizer Cooperative, Kandla યુનિટમાં ભરતી આવી છે એપ્રેન્ટિસની, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો અહીં તમે જોઈ શકો છો, IFFCO Kandla department, Kandla, Indian Farmer Fertilizer Cooperative Limited, Kandla પ્લાન્ટમાં એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ સત્ર 2024-25 માટે એપ્રેન્ટિસ જોઈએ. તો ડિસિપ્લિનમાં વાત કરીશું diploma mechanical, electrical, chemical, civil અને ઇન્સ્ટ્રુમેન્ટેશન. વાત કરીશું અરજી આપવાની પ્રક્રિયા કઈ રીતની છે. જે ઈચ્છુક ઉમેદવાર હોય તેણે ww.iffcoyuva.com website પર જઈને IFFCO Kandla ડિપ્લોમા એપ્રેન્ટિસશીપ 2024 પર ક્લિક કરીને દર્શાવેલા યોગ્યતાના માપદંડ વાંચો. જો તમે ઉલ્લેખિત માપદંડ હેઠળ આવતા હોય ત્યારે બાયોડેટા ફોર્મ ડાઉનલોડ કરવું અને તેમાં તમારી માહિતી લખવી અને એની સાથે દર્શાવેલ દસ્તાવેજોની સૂચિની પ્રમાણિત નકલ જોડી નીચે સરનામે તારીખ 21/8/2024 સુધી મોકલવાનું રહેશે. કવર ઉપર તમારું નામ અને ડિસિપ્લિનનું નામ અચૂક લખવું. તો ઉમેદવારે જેણે આ પહેલાં એપ્રેન્ટિસ ટ્રેનિંગ કરેલ હોય અથવા તો અરજીમાં અધૂરી માહિતી પ્રાપ્ત હશે તો અરજી રદ કરવામાં આવશે. ડેપ્યુટી જનરલ મેનેજર, કાર્મિક અને પ્રશાસન, ઇફકો કંડલા, કચ્છ, ગુજરાત. તો મિત્રો, ww.iffcoyuva.com પર જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. એમાં તમારા બાયોડેટા પણ તમે ડાઉનલોડ કરી શકશો અને જે એડ્રેસ છે, સરનામું છે, તો એ તમે જોઈ શકશો. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. Thank you for watching this video.